સુરતના પાંડેસરા વિસ્તારના શાકભાજી વેપારીઓએ આજે ઉધના ઝોન કચેરી ખાતે રજૂઆત કરી છે. નવી માર્કેટ બનાવવાની હોવાથી આ વેન્ડરોને જે જગ્યા ફાળવવામાં આવી છે તે જગ્યા અતિશય ગંદકીવાળી હોવાથી અન્ય જગ્યા ફાળવવાની માંગ વેપારીઓ અને વેન્ડરોએ કરી છે. સુરતના પાંડેસરા વિસ્તારના શાકભાજી વેપારીઓ આજે ઉધના ઝોન કચેરી ખાતે પહોંચ્યા હતા અને શાકભાજી વેચવા માટેની યોગ્ય જગ્યા ફાળવવાની માંગ સાથે રજૂઆત કરી હતી. આ તમામ શાકભાજી વેપારીઓ અગાઉ સી છત્રપતિ શિવાજી માર્કેટમાં વર્ષોથી વેપાર કરતા હતા. પાલિકા દ્વારા માર્કેટનું રિનોવેશન કામ હાથ ધરવામાં આવતા વેપારીઓએ અસ્થાયી રીતે પાંડેસરા વિસ્તારમાં ખાડી પાસે જગ્યા ફાળવવામાં આવી હતી, પરંતુ વેપારીઓનું કહેવું છે કે હાલ આપવામાં આવેલી જગ્યા વ્યવસાય માટે યોગ્ય નથી. જગ્યાની અસુવિધા, ગ્રાહકોની આવકમાં ઘટાડો અને રોજગાર પર અસર થતી હોવાના કારણે વેપારીઓ મુશ્કેલીમાં મુકાયા છે. આ બાબતે વેપારીઓએ પાલિકા તંત્ર સમક્ષ યોગ્ય રીતે સુવિધાજનક જગ્યા ફાળવવા માટે લેખિત રજૂઆત કરી હતી અને તાત્કાલિક ઉકેલ લાવવાની માંગ કરી છે. માર્કેટમાં આશરે ચારસો એકવીસથી વધુ સ્ટોલના વેપારીનો વેપાર કરે છે. હવે જોવાનું એ રહેશે કે પાલિકા તંત્ર વેપારીઓની રજૂઆતને કેટલું ધ્યાનમાં લઈ યોગ્ય નિર્ણય લે છે.
મારું નામ અસલમ મેમણ છે અને હું ગુજરાત એકતા હોકર્સ યુનિયનનો સેક્રેટરી છું. અમારી મુખ્ય માંગણી એ જ છે કે એ લોકો જે પ્લાન લાવ્યા છે એને અમે welcome કરીએ છીએ કે ભાઈ, તમે અદ્યતન માર્કેટ બનાવો છો, ડેવલપમેન્ટ કરો છો, બહુ સારી વાત છે. પણ એની સામે તમે હાલ જે અમને શિફ્ટિંગ કરી રહ્યા છો તે એકદમ પ્રદૂષિત અને ગંદકીભરી જગ્યા છે. હવે એ જગ્યા ઉપર જો હમણાં વેન્ડર્સ અમારા જાય છે તો એમની હેલ્થ સાથે પ્રોબ્લેમ થઈ શકે છે, કેમ કે ત્યાં ડેન્ગ્યુ અને મેલેરિયાના મચ્છર છે. બીજું કે ખાડીનું પાણી ત્યાંથી વેસ્ટેજ નીકળે છે ઇન્ડસ્ટ્રીઝનું, જેના કારણે ફૂલ બહુ ગંદકી થઈ રહી છે ને જેના કારણે ફળ ફ્રૂટ પણ ખરાબ થશે, આરોગ્ય પણ ખરાબ થશે વેન્ડરોનું. એ ઘણા બધા પ્રોબ્લેમ્સ છે એના અંદર. તેના માટે અમે અહીંયા વિરોધ નોંધાવ્યો હતો. એમણે અમને કીધું કે અમે એના ઉપર વિચારણા કરીએ છીએ અને તમને જણાવીએ છીએ.
તમે કેટલા લોકો અહીંયા આવેલા છો?
અમે અહીંયા ટોટલ આવેલા ચારસો ને ત્રીસ લોકો આવેલા, પણ ખરેખર અમારા સાથે જોડેલા ચારસો ચારસો ત્રીસ અમારા સ્ટોલ ગ્રાહક છે.
चार सौ तीस तो स्टॉल वाले थे, बाकी हजारों आदमी आए,
એમ અમે હજાર માણસો અહીંયા આવેલા.
તમારી માંગ પૂરી નહીં થાય તો તમે આગળ શું કરો?
क्योंकि हजार आदमी अंदर काम करते हैं।
અમારી માંગ પૂરી ન તો અમે પાછા આગળ કોર્ટમાં જ જવાના છે, કેમ કે કોર્ટ અમને પંદર દિવસનો સમય આપ્યો છે. ત્યાં પંદર દિવસની અંદર કોર્પોરેશન શું ડિસિઝન લે છે તે જણાવો, અને જો ડિસિઝન ના લે તો તમે ફરીથી અમારી પાસે આવી શકો છો.
Bureau report, S twenty four news, Surat.